તો Deesa રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા વિષ્ણુ ઠાકોર નામના યુવાને પોતાના જીવનમાં પ્રાણીઓ બચાવવાની શરૂઆત કરી છે. વિષ્ણુ ઠાકોરે અત્યાર સુધી 12,000 જેટલા સાપ પકડી સુરક્ષિત જગ્યા પર છોડ્યા છે. તેની આ કામગીરીથી આજના યુવાનો માટે વિષ્ણુ ઠાકોર પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યો છે.
બનાસકાંઠામાં યુવક દ્વારા એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે અને તેનો ઉદ્દેશ્ય સાપોને બચાવવાનો છે. ક્યાંય પણ સાપ દેખાતા આ યુવકોની ટીમ ત્યાં પહોંચી જાય છે અને ત્યારબાદ સાપોને સહી સલામત રીતે પકડીને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવે છે. ઘણીવાર કોઈ રહેઠાણ વિસ્તારમાં સાપ દેખાય ત્યારે લોકો ભયભીત બની જાય છે અને સાપથી બચવા માટે તેના પર હુમલો કરી દેતા હોય છે. વિષ્ણુ ઠાકોરે અત્યાર સુધી 12,000 જેટલા અલગ અલગ પ્રકારના સાપોને પકડી સુરક્ષિત જગ્યાઓ પર છોડ્યા છે. ત્યારે આજના યુગમાં અન્ય મોજશોખ કરતા યુવાનો માટે વિષ્ણુ ઠાકોર પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે.
હું છેલ્લા 13-1 વર્ષથી સાપ પકડું છું અને અત્યારે બી ચાલુ જ છે કામ સાપ પકડવાનું. અને કોઈ બી જગ્યાએથી મારે કોલ આવે સાપનો તો હું તરત જ ત્યાં જઈને જોઉં, ત્યાં મને લાગે કે અહીંયા સાપ છે એટલે હું ત્યાં આગળ સાપ પકડવાનું મારે જે મનના અંદર છે કે જાણે કે સાપ છે અહીંયા, એટલે હું ત્યાં આગળ શરૂ કરું છું ગોતવાનું.
અત્યાર સુધી કેટલા સાપ પકડ્યા છે?
અત્યાર સુધીના સાપ મેં 12,000 અંદાજે મેં પકડ્યા હશે.
દર વર્ષે કેટલા પકડો છો?
દર વર્ષે અંદાજે 1000-1200ની અંદર પકડાય છે મારે સાપ.
ખાસ કરીને આપણા દેશમાં કેવા કેવા પ્રકારના સાપ જોવા મળે છે?
અહીંયા તો સમજો ને કે બનાસકાંઠાના અંદર તો સૌથી વધારે ઝેરી સાપ એક આપણે કોમન ક્રેટ કહીએ છીએ, જે સૌથી વધારે ઝેરી સાપ હોય છે, એ 100% ઝેરી સાપ હોય છે. બીજા નંબરનો આપણે ગણીએ કોબરા, જે નાગ દેવતા કહીએ છીએ આપણે. અને ત્રીજા નંબરમાં આપણે હોય છે અન્ય સાપ, પણ એ એટલા બધા ઝેરી હોતા નથી. એક જે રેડ સ્નેક છે, ધામણ કહેવાય છે એને ગુજરાતીની અંદર, એ બિનઝેરી હોય છે.
હાલમાં અહીં રેલવે સ્ટેશન રહેતા વિષ્ણુભાઈ ઠાકોર, જે જવાનીના હાલમાં જે લોકો યુવાનીમાં જે લોકો શું કહેવાય નશાબાજી, મોજ મજાની મસ્તીમાં ફરતા હોય છે, એવા ટાઈમે અહીં આ નવયુવાન વિષ્ણુભાઈ એક સેવા કાર્ય કરી રહ્યો છે. અને એ સેવા કાર્ય દરેક કોઈપણ જગ્યાએથી કોલ આવે, જેમ કે 50 કિલોમીટર આસપાસનો કોલ પણ હોય છે, તો એ ભાઈ રાત દિવસ દેખ્યા વગર રાત્રે 2 વાગ્યા હોય તોય ના પાડતા કોઈ વાત જ નથી. અને ત્યાં પહોંચી અને ઝેરી સાપ હોય, ગમે તે કોઈ ચંદનગો હોય છે, એવું ગમે તે પ્રાણી હોય છે જે ઝેરી હોય છે, એને પકડી અને સેફ જગ્યાએ. અને હાલમાં આ ઉનાળાની સિઝન જે પૂરી થઈ છે, તો હાલમાં ગરમીના લીધે સાપો જે બહાર આવ્યા હતા એ શિયાળામાં હવે એ નિંદ્રામાં જતા હોય છે. એટલે લાસ્ટમાં જે અત્યારે સાપ દેખવા મળે છે બહુ જ મળે છે. અને દિવસના ભાઈ મને જ્યારે સુધી ખબર છે તો 10-12 કોલ ઉપર તો જાય જ છે.
બનાસકાંઠા જિલ્લામાં કુલ 63 પ્રકારની સાપની જાતિઓ જોવા મળે છે, જેમાં માત્ર 2 પ્રજાતિના સાપ જ ઝેરી હોય છે, જેમાં કાળોતરો અને કોબરા છે. આ ઉપરાંત સાપ જીવસૃષ્ટિ માટે કેટલા ઉપયોગી છે તેના પર પણ પ્રકાશ પાડ્યો હતો. ત્યારે ડીસાના રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા વિષ્ણુ ઠાકોરે જે પ્રાણી બચાવો અભિયાનની શરૂઆત કરી છે, તેમાં અત્યાર સુધી તેને 12,000 જેટલા સાપ બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પકડી સુરક્ષિત જગ્યાઓ પર છોડ્યા છે અને હજુ પણ વિષ્ણુ ઠાકોર દ્વારા સાપની પકડવાની કામગીરી ચાલુ છે. તેમના આ કાર્યથી અનેક યુવાનો પ્રભાવિત થયા છે.
Haresh Thakor, Banaskantha.